હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, ચલો હવે આપણે જઈ રહ્યા છીએ આજે ક્લિનિકમાં. તો દાંતના દવાખાનામાં જઈએ છીએ. આજે મારી અપોઇન્ટમેન્ટ છે ત્યાં આગળ, તો મારા દાંત ક્લીન કરાવવાની. તો ચલો હવે તમને બતાવો અહીંયાનું દાંતનું દવાખાનું કેવું હોય. તો આપણે ગાડીમાં બેસી ગયા હતા અને હવે નીકળી ગયા છીએ જવા માટે. તો બહુ આઘું નહીં, નજીક જ છે દવાખાનું. તો અત્યારથી તો બીક લાગે છે કે કેવું હશે ત્યાં આગળ. ફર્સ્ટ ટાઈમ હું કેનેડામાં આવીને અને દાંતના દવાખાને જઈ રહી છું. તો ત્યાં સામે અમારું ઘર હતું અને આ બાજુ અહીંયા સામે ક્લિનિક, તો બંને સામ સામે જ છે, નિયર બાય જ હતું. ચાલીને જાઓ ને તમે તો 3 મિનિટ થાય અને ગાડીમાં જાઓ તો 1 મિનિટે ન થાય અને પહોંચી જઈએ. તો હવે અહીંયા આપણે આવી ગયા છીએ, તો ચલો ફટાફટ ગાડી પાર્ક કરી લઈશું અને પછી જઈશું અંદર. તો અહીંયા છે ને ગાડી પાર્ક કરવાની સૌથી મોટી કારીગરી છે. તો જો આ વૃંદા અને પ્રવ્ય અને એના પપ્પાએ લઈ લીધા છે અને હવે અમે જઈ રહ્યા છીએ અંદર દવાખાનામાં. તો હવે ખબર નહીં ત્યાં જઈને અંદર ઉતારવા દેશે કે નહીં. જો ઉતારવા દેશે તો આપણે વિડીયો ઉતારીશું. અને જો અહીંયા જેસીબી જેવો ઓટા મારી રહ્યું છે, કારણ કે આજે વાતાવરણ સારું હતું. અને જો રિસેપ્શન આગળ તો આપણને ના પાડી હતી કે ભાઈ વિડીયો ના ઉતારશો, પણ અંદર જે મારી ડૉક્ટર હતી એણે મને કીધું કે વાંધો નહીં કે તું ઉતાર વિડીયો. તો જો આ રહી છે જે મારી ટ્રીટમેન્ટ કરવાની છે દાંતની. અને આ બધા જો મશીનો તો કેવા છે, આ રહ્યું એ છે ને એ જે એક્સરે પાડે ને એનું મશીન હતું. અને જો ટ્રીટમેન્ટ કરાવીને હું ઘરે આવી ગઈ અને જમવાનું તો આજે બનાવીને જ ગઈ હતી હું. તો જો જમવામાં હતું ભાજી અને પાઉં. મેં કીધું શી ખબર આવીને તો કેવું થાય, એટલે ફટાફટ જમવાનું આપણે બનાવી દીધું હતું અને હવે આપી દઈશું જમવા માટે. તો જો અહીંયા વૃંદા જમવા બેસી ગઈ છે. આપણે મને તો જમવાનું બહુ પેલું એ નહોતું એટલે મેં નહોતું જમ્યું. તો જો બસ આવી જ આજની અનુભવ રહ્યો, તો સારો હતો.